વડોદરાના વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં મધુ શ્રીવાસ્તવે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી તેઓ ચૂંટણી મેદાને ઉતર્યા હતા, પરંતુ આજે તેમણે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું. મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસ ઉમેદવાર કનુ ગોહિલને ટેકો જાહેર કર્યો છે. ક્ષત્રિય સમાજને સહકાર આપવા ફોર્મ પરત ખેંચ્યાનો દાવો પણ મધુ શ્રીવાસ્તવે કર્યો. મધુ શ્રીવાસ્તવની દીકરીએ પણ અપક્ષ ઉમેદવારી પાછી ખેંચી.
જે બોલનાર વ્યક્તિ એના વિરોધમાં અને ક્ષત્રિય સમાજના સાથમે સાથે રહીને ક્ષત્રિય સમાજને જ્યારે બી જરૂર પડે, ચાહે ચૂંટણીમાં જરૂર પડે, ચાહે ક્ષત્રિય સમાજને એકતા એકતા કરવામાં જરૂર પડે, હું એમના સાથે છું. એમના કારણે ફોર્મ પાછો ખેંચું છું. કોંગ્રેસમાં તો મારો મોટા ભાઈ પણ સંસદના પ્રભારી છે ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અને હું હું એમને નાનો ભાઈ લાગુ છું, એટલે ભાઈના નાતે બી ઉપર બી સહકાર આપવાનો છે, નીચે બી સહકાર આપવાનો છે, એ કોંગ્રેસને સહકાર આપવાનો છે.
મેવડી મંડળે તો ખાલી અમારે વાફે કરવાના હતા કે બે મધુભાઈ સાથે અમારી વાતચીત થઈ રહી છે, એટલે મેવડી મંડળે અમને લીલી ઝંડી આપી દીધી કે મધુભાઈનું સમર્થન તમને મળતું હોય તો સમર્થન માટે કોઈ આગળ ચર્ચા વિચારણા અમારા તરફથી થવાની જરૂર નહીં, આપ જ ચર્ચા વિચારણા કરી લો. એ મુદ્દાસર અમે ચર્ચા વિચારણા કરી છે મધુભાઈ સાથે બેસી અને વડોદરા અને વાઘોડિયાની જનતાને જનતાના કાર્યો કરવા માટે અમે સાથે મળીને બેઠા છીએ અને આવનારા સમયમાં સાથે મળીને અમે કાર્ય કરીશું, અમે બે મત નહીં.